આજની તારીખે આપણી આ શિબિરના ત્રીજા દિવસે પ્રાપ્ત થયો. પ્રભુ ભગવાનને શરણે કેમ જવાય એનો એક માર્ગ છે ભગવાનની આરતી ઉતારવી, મનથી એના સ્વરૂપની ઝંખના કરવી, એની શક્તિ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરવી. એ માટેની આજની આ પ્રાર્થના છે. આપણું પ્રતીક છે ભગવાન સવિતૃ સૂર્યનારાયણ પોતે પોતાના ઘરે પધારી રહ્યા છે. સંધ્યાનો સમય છે અને એનો એક ઉત્તમ પવિત્ર અવસ્થાનો સમયનો લાભ આપણા મન પણ પવિત્ર થતાં જાય, આપણી અશક્તિઓ નીકળતી જાય, શક્તિ પ્રાપ્ત થતી જાય, જીવન તેજસ્વી બનતું જાય, જીવનમાં કલુષિતતા ઘટતી જાય, કલેશ કંકાસ ઘટતા જાય અને જીવનમાં સદા સર્વદા એ દિવ્યતાનું વાતાવરણ રહે, હૃદયમાં દિવ્ય ભાવ રહે, સંબંધો મીઠા અને દિવ્ય રહે. આવા ભાવથી આપણે આજે ભગવાન સૂર્યનારાયણને નિમિત્ત બનાવી આપણે આપણા પરમ કૃપાળુ પરમાત્માની આરતી ઉતારીએ છીએ. એક મૂર્તિ નથી, મૂર્તિ છે તો સ્વયં પરમાત્મા પોતે, એનું પ્રતીક છે ભગવાન આથમતા ભગવાન સવિતૃ સૂર્યનારાયણ પોતે. તો એ જ્યારે આથમે એ વખતે આરતી ગવાશે. આંખ કોઈ વાર બંધ કોઈ વાર ખુલ્લી એમ રાખી અને પૂરા ભાવથી આપણા હાથમાં જે આરતીનો સામાન છે, જે દીપ પ્રગટે છે, એને આરતીની અદામાં આમ ઘુમાવીએ. પૂરા ભાવથી કેમ આરતી ઉતરે તમે જાણો જ છો, તે છતાંય આરતી પૂરા ભાવથી કોઈ વાર આંખ ખુલે કોઈ વાર ન ખુલે, જે દ્રશ્ય દેખાય એ હૃદયમાં ભક્તિથી અંકિત થઈ જાય અને પરમાત્માના અનંત સ્વરૂપમાં વિલીન થઈ જવાય એવા ભાવથી આપણે આરતી ઉતારીશું. ભગવાન શરૂ કરો.
હે અલખ ધણીની આરતીને રૂડા ચમર ઢળાય, ચંદનને કેસરના સ્વામીજીને છાટણા છંટાય. જય જય નકળંકી સ્વામી નકળંકી,
જય જય નકળંકી સ્વામી નકળંકી.
હે પેલા કરતા યુગમાં સ્વામીજીના સોનાના છે પાટ, સ્વામીજીના સોનાના છે ઘાટ. સોનાને સિંહાસને બેઠા શ્રી નરસિંહજી ભગવાન.
સોનાને સિંહાસને બેઠા શ્રી નરસિંહજી ભગવાન.
હે જય જય નકળંકી સ્વામી નકળંકી.
જય જય નકળંકી સ્વામી નકળંકી.
હે બીજા ત્રેતા યુગમાં સ્વામીજીના રૂપાના છે પાટ, સ્વામીજીના રૂપાના છે ઘાટ. રૂપાને સિંહાસને બેઠા શ્રી રામચંદ્ર ભગવાન.
રૂપાને સિંહાસને બેઠા શ્રી રામચંદ્ર ભગવાન.
હે જય જય નકળંકી સ્વામી નકળંકી.
જય જય નકળંકી સ્વામી નકળંકી.
હે ત્રીજા દ્વાપર યુગમાં સ્વામીજીના ત્રાંબાના છે પાટ, સ્વામીજીના ત્રાંબાના છે ઘાટ. ત્રાંબાને સિંહાસને બેઠા શ્રી કૃષ્ણજી ભગવાન.
ત્રાંબાને સિંહાસને બેઠા શ્રી કૃષ્ણજી ભગવાન.
હે જય જય નકળંકી સ્વામી નકળંકી.
જય જય નકળંકી સ્વામી નકળંકી.
હે ચોથા કલી યુગમાં સ્વામીજીના માટીના છે પાટ, સ્વામીજીના માટીના છે ઘાટ. માટીને સિંહાસને બેઠા શ્રી નિષ્કલંકી ભગવાન.
માટીને સિંહાસને બેઠા શ્રી નિષ્કલંકી ભગવાન.
હો જય જય નકળંકી સ્વામી નકળંકી,
જય જય નકળંકી સ્વામી નકળંકી.
હે આરે આરતી Sadguru બ્રહ્માજીએ ગાઈ, Sadguru બ્રહ્માજીએ ગાઈ. જાંબુના દ્વીપમાં હોઈ રે વધાઈ.
જાંબુના દ્વીપમાં હોઈ રે વધાઈ.
હે જય જય નકળંકી સ્વામી નકળંકી,
જય જય નકળંકી સ્વામી નકળંકી.
હે અલખ ધણીની આરતીને રૂડા ચમર ઢળાય.
સ્વામીજીને છત્તર ઢળાય.
હો ચંદન ને કેસરના સ્વામીજીને છાંટણા છંટાય.
ચંદન ને કેસરના સ્વામીજીને છાંટણા છંટા.
હે જય જય નકળંકી સ્વામી નકળંકી,
જય જય નકળંકી સ્વામી નકળંકી.
હો હો જય જય નકળંકી સ્વામી નકળંકી,
જય જય નકળંકી સ્વામી નકળંકી.
બોલીએ Sadguru Bhagwan કી જય. અપને અપને ગુરુ મહારાજ કી જય. પરમાત્માનું બે વાર સાનિધ્ય પ્રાપ્ત થાય, એકવાર સૂર્યોદય, બીજા સૂર્યાસ્ત, બંને પવિત્ર સમય છે. પ્રભુ, માણસનું મન ઠરી જાય એવી વેળા આજે છે. આકાશમાં ક્યાંય વાદળ નથી, પક્ષીઓ બે ચાર ઉડે છે, કોઈ પ્રવૃત્તિ બંધ થવાની છે, માણસના મન શાંત છે. આ સમયનો ઉપયોગ કરી ભગવાન એક અમૂર્ત પરમાત્મા, જેને કોઈ રૂપ, રેખા, રંગ, આકાર કશું જ નથી, એવા અમૂર્ત પરમાત્માની આપણે ભગવાન સૂર્યનારાયણને પ્રતીક માનીને એને આરતી ઉતારી છે. પરમાત્મા આપણા સર્વના જીવનમાં પૂર્ણ પ્રકાશ ફેલાય, પરમ જ્ઞાન પ્રાપ્ત થાય, પરમ શાંતિ અને પરમ સદ્ગુણ પ્રાપ્ત થાય, જીવનમાં સદા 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 મંગલ મંગલ વર્ત્યા કરે એવી પ્રાર્થના સાથે આવો ભગવાન. આરતી પૂરી થઈ છે. સામેની જે લાઈન છે થાંભલાની બાજુમાં, ત્યાં યોગ્ય રીતે આપના હાથમાં દીપ છે એને ત્યાં પધરાવો અને નમસ્કાર કરો. ધીમે રહીને પાછળ.
ના ના, એ હળદ તો વાંધો નથી. ના ના, એ પાછું પવન લાગે ને, ઓલો તો ઓલો ગયો તો કઈ ના.
ધીમે રહીને પ્રગટાવો. મનમાં જે તમને ઉકલે એ પ્રકારનો પરમાત્માનો સત્કાર નમસ્કાર રૂપે કરી ને આપ આપણા સ્થાને વિદાય થઈ શકો. મારા પ્રભુ, હૃદયમાં પવિત્ર ભાવના પથરાવતા, અનુભવતા, હૃદયમાં ભગવાનનું ગીત ગાતા, જે સાંભળ્યું એવું સાકાર થાય એ પ્રમાણે ભાવ વ્યક્ત કરતા પરમાત્માને ફરીથી એકવાર નમસ્કાર કરતા આપણે આપણા સ્થાને સિધાવશું. બોલીએ Sadguru Bhagwan કી જય. શાબાશ પ્રભુ, શાબાશ, શાબાશ, શાબાશ. જીઓ ભગવાન, શાબાશ.